ઓવરબ્રિજ બની ગયો અને રસ્તો તૂટી ગયો કોરિડોરનું કામ અટકતું નથી અને લોકોની મુશ્કેલી પણ અટકતી નથી જ્યારથી દિલ્હી બોમ્બે કોરિડોર ચાલુ થયો ત્યારથી સ્થાનિકો જમીન મકાન મંદિર મસ્જિદ તમામ ક્ષેત્ર હેરાન થવાનો વારો આવ્યો છે અને હજી પણ તે ચાલુ છે વડેલા ગામે ઓવરબ્રિજના કામ દરમિયાન પાણીયા બાની બાર ડામર રોડ તૂટીને દુરસ્ત થઈ ગયો ચોમાસા દરમિયાન વાહન ચાલકો હેરાન થયા અને ત્યારબાદ જીએચવી કંપની દ્વારા રોડ પર પથ્થર પાથરી રોલર ચલાવીને આજ સુધી તે રોડને રિપેર ન કરતા મોટી મેટલ પાથરી હોવાથી ટાયર સ્લીપ થવાના કારણે વાહન ચાલકોને ખૂબ હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે સ્થાનિક લોકોને પણ ધૂળ ઉડવાને કારણે તકલીફ પડે છે આ બાબતની જાણ જીએચવી કંપનીના મેનેજર તેમજ માર્ગ અને મકાન વિભાગના કર્મચારીઓને કરવા છતાં

બાઇંક વાળા પડ્યા છે ને આવું થાય છે તો ખરેખર આ રસ્તાનું સમારકામ થાય એવી લોક માંગ છે